આ રાશિઓના શરુ થશે સારા દિવસો, પ્રગતિની સાથે થશે ધનલાભ. ગ્રહોના રાજા સમયાંતરે પોતાની ચાલમાં બદલાવ કરતા રહે છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ સૂર્યદેવ 12 ફેબ્રુઆરીએ કુંભ રાશિમાં ગોચર કરશે. સૂર્યના આ ગોચરથી ચાર રાશિના લોકોને વિશેષ લાભ મળશે. ચાલો જાણીએ કે સૂર્યના ગોચરથી કઈ રાશિઓને થવાનો છે વિશેષ લાભ. મેષ રાશિ. જ્યોતિષ ગણતરીઓ અનુસાર સૂર્યનું ગોચર મેષ રાશિના લોકોના 11મા ભાવમાં થશે. આવી સ્થિતિમાં સૂર્યના શુભ પ્રભાવને કારણે સરકારી ક્ષેત્રમાં જબરજસ્ત સફળતા મળશે. સૂર્ય ગોચરના સમયગાળા દરમિયાન બિનજરૂરી ખર્ચ પર નિયંત્રણ રહેશે. આ ઉપરાંત નોકરી અને વ્યવસાયમાં મોટો નફો થશે. સૂર્યના સમગ્ર સમયગાળા દરમિયાન તમને તમારી મહેનતનું સંપૂર્ણ ફળની પ્રાપ્તિ થશે. તમને નવી નોકરીની ઓફર મળી શકે છે. સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે. વૃષભ રાશિ. આ રાશિના લોકોના 10મા ભાવમાં સૂર્યદેવ પ્રવેશ કરશે. કુંડળીમાં સૂર્યની આ સ્થિતિને કારણે નોકરીમાં ઘણી પ્રગતિ થશે. આ સાથે આવકના નવા સ્ત્રોતોનું નિર્માણ થશે. આ સમય વ્યવસાય કરનારાઓ માટે પણ અનુકૂળ રહેશે. આ સમયગાળા દરમિયાન નફો કમાવાની ઘણી તકો મળશે. આ સમયગાળા દરમિયાન વેપારીઓને મોટો આર્થિક લાભ મળશે. નોકરી કરતા લોકોને પ્રમોશનનો લાભ મળી શકે છે. મિથુન રાશિ. આ રાશિના લોકોના નવમા ભાવમાં સૂર્યદેવ પ્રવેશ કરશે. સૂર્યના આ ગોચરને કારણે મિથુન રાશિના લોકોને વ્યવસાયમાં આર્થિક લાભ મળશે. તે જ સમયે નોકરી કરતા લોકો તેમના કરિયરમાં જબરજસ્ત વૃદ્ધિ જોવા મળશે. પૈતૃક સંપત્તિમાં વધારો થશે. નોકરી શોધી રહેલા લોકોને આ સમયગાળા દરમિયાન સારી તકો મળશે. સૂર્ય ગોચરના સમયગાળા દરમિયાન પરિણીત લોકોને તેમના જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. સ્વાસ્થ્ય સારું રહેશે. સામાજિક સમસ્યાઓથી રાહત મળી શકે છે. કન્યા રાશિ. આ રાશિના લોકોના 12મા ભાવમાં સૂર્યદેવ પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં સૂર્યના ગોચરને કારણે કન્યા રાશિના લોકોની આવકમાં વધારો થશે. આ સમયગાળા દરમિયાન તમને દરેક કાર્યમાં સફળતા મળશે. તમારા બાળકો તરફથી સારા સમાચાર મળશે. તમે સખત મહેનત દ્વારા પ્રગતિ પ્રાપ્ત કરશો. વ્યવસાયમાં નાણાકીય લાભની ઘણી તકો મળશે. રોકાણથી તમને સારું રિટર્ન મળી શકે છે. નોકરી કરતા લોકોની પ્રગતિ થશે.